મોર્નિંગ. વાગી ગયા છે સવારના 8:45 અને અમે લોકો જઈ રહ્યા છીએ મા તારા તારિણી મંદિરે. અહીંથી લગભગ 110 કિલોમીટર થાય છે. તો મન, આધ્યા, અમિત અને હું, અમે ચારે લોકો નીકળી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે અને રજા પણ છે તો છુટ્ટી પણ એન્જોય કરવા માટે. તો હવે રસ્તામાં આગળ આગળ તમને જોવા મળશે કેવો વિસ્તાર આવે છે ઓડિશાનું, કેવી ખેતી હોય છે એ પ્રમાણે. તો જો અત્યારે બાર લારીમાં નાસ્તા પણ તૈયાર થઈ ગયા છે.
અહીંયા કરી લો નાસ્તો.
ક્યાં? ના ના, એ છોકરાઓ ના પાડે છે.
શું કહું?
આગળ જાય થોડાક 40-50 કિલોમીટર પછી કરીએ નાસ્તા. બરમપુરની બોર્ડર આવી જાય ને તો બરમપુરિયા નાસ્તો કરેંગે, હે ને?
ત્યાં નહીં આવે બરોબર.
પણ તો આગળ તો આવશે ને, થોડું ઘણી જગ્યાએ આવશે એમ. તો ઓડિશામાં બરમપુરનો નાસ્તો વખણાય છે, કેમ કે A to Z નાસ્તો હોય, ટેસ્ટી પણ હોય અને એકદમ મસાલેદાર, મસ્ત મસ્ત હોય. આમ થોડુંક અમથું ખાય ને તેમ થાય આ હા હા ખાધું એમ. તો જો છોકરાઓ, હેલો, ગુડ મોર્નિંગ કરો. મંથને તો હાલ આવશે. અને હવે આવી ગયો છે અમારો હાઈવે. હાઈવે નંબર કેટલો છે અમિતા?
16.
હાઈવે નંબર 16. મને મનમાં તો હતું પણ હું ન બોલી, કેમ કે ખોટું હોય તો. જો હવે બધાય વાહનની પાછળ ઓડી ઓડી, આમ તો ઓડી ન લેવાની તેવડ હોય પણ આમ વાંચી લેવાનું ઓડી. આગળ કરી દીધી છે ગાડી પાર્ક. જો અમિતને એ લોકો આવે છે તો અહીંયા અમે રોકાઈ ગયા છે નાસ્તા કરવા. નાસ્તામાં છે સાંભાર વડા, ઢોસા, ઈડલી. અહીંયા તો એ જ હોય સાઉથમાં. તો કરીએ એન્જોય નાસ્તાની. જો આવી ગયો છે મારો નાસ્તો, સાંભાર વડા, પૂરી શાક અને મંથ લેવા ગયો છે ઢોસા. હા, ખવડાવો. મંથ ખાય છે ઢોસો, સરસ મજા. મંથ કેવો છે?
બિસ્કિટ લેવા કોઈ ખવડાવું.
ગાડીમાં પડ્યું.
મકાન કેવા કા જૂનવાણી, કલર કલરફુલ, પીળા, દુધિયા, રામા, પીળો કલર. તો આ રીતે કંઈક ગામડા હોય છે ઓરિસ્સામાં, નાના નાના ઘર, આપણે જે વર્ષો પહેલા હતા ને એ રીતે. ગુજરાતમાં આ સિસ્ટમથી હવે જોવાય ન મળે તમને ગામડા, એક કોઈ ગામડે નહીં. મંદિર તો સરસ છે. આ તો રીત રિવાજ પ્રમાણે મંદિર તો બનાવે.
આ જગન્નાથ.
બાજુ બાજુમાં બે જગન્નાથના મંદિર છે. ગાયું જો, મોટા બકરા છે, એક જ હરખી બધી ગાયું છે, વ્હાઈટ કલરની. વાછડી તો હાવ નાના કૂતરા જેવી.
એક કારીગર.
પહોંચી ગયા છે અમે મંદિરે, એટલે ઉપર જવાનું બાકી છે. અહીંયા પીએ છીએ અમે લોકો રસ. બહુ અવાજ આવે છે મશીનનો. મશીન બંધ કરી દીધું મશીન વાળા ભાઈ, અને રસ કરે છે અમારો રેડી. આઈસ આઈસ ડાલા, આઈસ ઠંડા કર દો જ્યાદા. જો આ બસમાં જવાનું છે ઉપર. અમિત અને મંથ ગયા છે ટિકિટ લેવા. એ પપ્પા ની કઈ ગયા તે દેખાતા નથી. જો અહીંયા સોલાર લાઇટ લગાવી છે અને એની પાછળ નદી છે. મનાવા જેવું છે, પણ આટલું બધું લાંબુ લીડમાં ન પોસાય. ટિકિટ લઈ લીધી અમિત? પર હેડ 40 રૂપીસ. ઠીક, તો આવી ગઈ છે બસ ખાલી કરીને. ઉભા રહેજો, ઉભી રહેજો આદ્યા. ચલો
હા, આગળ
આગળ આગળ આગળની સીટે, એટલે પાછળ રોદા નો આવે. ગરમી ખાવા માંડી. મંથ બેસી ગયો ડ્રાઈવર.
આગળ આગળ બેસીને બનાવો વીડિયો.
હિલ સ્ટેશન ચાલુ થઈ ગયું છે. તો અહીંયા આપણી ગાડી રાખી દેવાની નીચે પાર્કિંગમાં અને જવાનું અહીંયા બસમાં. જો કેટલું નીચું છે. જો પહોંચી ગયા છે અમારા ડેસ્ટિનેશન ઉપર. તો મંદિર આવી ગયું છે ફાઇનલી, અને આ આવી ગયા બસમાં અને એકદમ પહાડ ટોચ ઉપર આવી ગયા છે પહાડની.
તો જો સરસ મજાનું મંદિર છે, મા તારા તારિણી, જય મા તારા તારિણી. ગાડી પણ આવી છે, અમને ખબર નહોતી. પોલીસવાળાને પૂછ્યું તો કે નહીં, ત્યાં જવાનું નથી એલાઉ ગાડી લઈને. આ બધી ગાડી તો છે, આ એ ભુવનેશ્વરની ગાડી છે. અમે તો અહીંયા ચંપલ કાઢવાના. આધ્યાને અહીંયા દેખાઈ ગયા છે એના રમકડા, માળા, જ્વેલરી. મંથ હાલો, આમ આગળ ચપ્પલ કાઢવાના છે. મને એમ કે વાહ ઊભો રહી ગયો. જો અહીંયા કેટલા બધા મંકી જો કાકડી ખાઈ.
મને બી ખવડાવ.
રિટર્નમાં.
આવું છે.
એ 100 પીસ છે બટા. માતાજીના દર્શન થઈ ગયા સરસ મજાના અને પૂજા પણ થઈ ગઈ. અને એવા નસીબ અમારા કે અમે આરતી ટાણે જ માતાજીની પૂજા કરતા હતા ને અમિત? વિશ્વાસ નહોતો કે 12 વાગી ગયા હતા અને મંદિર બંધ થવાનું હતું. વિશ્વાસ નહોતો કે અમને દર્શન થશે, પણ એટલા સરસ દર્શન થયા, ધાર્યું નહોતું એના કરતાં વધારે સરસ થઈ ગયું. તો આ ઉડિયામાં લખેલું છે, ક્યાં માતાજીના દર્શન છે? ગણપતિ. જો બહુ મોટું મંદિર છે મા તારા તારિણીનું. અને આ બાજુ પણ હનુમાન દાદાનું છે લગભગ મંદિર. જય હનુમાનજી. જો અહીંથી અમે એન્ટ્રી થયા હતા ને હવે મંદિર બંધ થઈ ગયું છે, લગભગ 3 થી 4 વાગે ખુલશે. થોડાક અમે 5 મિનિટ વહેલા પહોંચ્યા, નકર રોકાવું પડે તો અહીંયા 4-5 વાગે સુધી. એન્ટ્રી ગેટ પણ બંધ થઈ ગયો છે, હવે એક્ઝિટ બીજેથી હશે, અહીંથી તો નથી, લોક લગાવી દીધો છે. જો અહીંયા મંદિર છે અને આ મંદિરની આગળનો ભાગ છે સેલ્ફી પોઈન્ટ. આ બ્રિજ દેખાય ને, બ્રિજ ઉપરથી અમે આવ્યા. આ નીચેનું પાર્કિંગ છે, ત્યાંથી અમે ઉપર ચડ્યા.
રિટર્ન પાછા બેસી ગયા છે અમે બસમાં નીચે જવા માટે. તો હવે મસ્ત એમાંય ડ્રાઈવરની બાજુમાં જ અમે બેઠા છીએ, હું, અમિત અને મંથ. મંથ એકદમ બાજુમાં. આવતા ખેલા એ આગળ જ બેઠો હતો. અને હવે સરસ મજાનો વ્યૂ આવશે. બસ થઈ ગઈ છે ચાલુ. મંથ, આ બાજુ દેખો. જાય નકરા મંકી મંકી. આ ધ્યાન લેવા આવ્યા મંકીડા. લઈ જાય આપણા હાથમાં જે વસ્તુ હોય ને એ લઈ જાય. વાગી ગયા છે સાંજના 6 અને અમે લોકો પહોંચી ગયા હતા 5 વાગે. આવી અને એકદમ સૂઈ ગયા હતા, થોડા ફ્રેશ પણ થઈ ગયા. અહીંયા અમિતજી જોવે છે મોબાઈલ અને હું જાઉં છું કિચનમાં. પાપા જોવે છે ટીવી. અને હવે અમે શાકભાજી લઈ આવ્યા રસ્તામાંથી. આ ડોડા છે, કારેલા છે, આ પ્રસાદીનું નારિયેલ છે ને આમાં ભીંડી જો વાડીથી સીધી ઉતારીને ભીંડી આપી છે, 40 રૂપિયાની કિલો. અને અહીંયા પ્રસાદી લઈ આવ્યા તે મમ્મી પપ્પા ખાઈ ગયા. અને આ છે માંડવી. કંટોલા ક્યાં ગયા? કંટોલા, યસ યસ, આમાં છે કંટોલા. અને અત્યારે કરવાનું છે કંટોલાનું શાક. જો કેટલા સરસ રીંગણા છે, ડાયરેક્ટ વાડીથી ઉતારીને આપ્યા છે. અને આ કંટોલા જો કૂણા કૂણા. અને અત્યારે બનાવવાનું છે કંટોલાનું શાક. અને લસણ પણ ફોલી નાખ્યું છે મમ્મીએ. આમાં દહીં એ પણ જામી ગયું છે, તો થોડી વાર પછી ફ્રીજમાં મૂકી દઈએ. તો હવે સુધારી નાખીએ આપણે કંટોલા. મમ્મી આવે ને ત્યાં. મમ્મી ગયા છે આધ્યાને લઈ અને નીચે. તો મળીએ હવે આગળ. અહીંયા કંટોલા સુધારી અને વઘારી નાખ્યું છે, સરસ મજાનું શાક. અહીંયા બાંધી લીધો છે લોટ. ખીચડી કોઈને ખાવી નથી એટલે ખીચડી કંઈ બનાવવાની થતી નથી. જો કેટલું સરસ દેખાય છે, લાલ લાલ.